આ બધું ના ડાળો તો બધા આ બધું આ રમણ ભમણ કરશો ના હોય તો મુકા બધા ઢગલા કરે છે ને બધું આરો બધું હુકાઈ ગયો ને તો ના હોય તો લગાડી બારવાનું કરો.
ડાળો બાળો ભાગી નાખ્યો જો
આખા ખેતરમાં નકર ઠેઠ સુધી આ બધા ડફાકા નાખ્યા છે.
જો જો આ છે ને આ બધું હુક્કું થઈ ગયું છે.
અરે અને હું એમ કહું છું લગાડી બારવાનું કરો. હવે આ બધું ના હોય બધું આ બધું પડી મુકાય.
હા તો તમે એક કામ કરો, અને લગાવવાનું ભેગું કરો અને હું છે ને બોરે જઈને આવું અને પેલા વિજ્ઞાન વલની આવું તો પોણીનું કરી આવું એનું.
બો બાટલો ભરતા આવજો બોરથી.
આ તો બાટલો ભરતો આવે બરોબર.
તાણ
અને આ બધું ભેગું કરીને સાફ સુફ કરવા કેવું બધું ભેગું થયું ને આ ઝાડ બાડ ભાગી નાખ્યું. તો હું વિનાન મળું તે પાવર કેટલા વાગે આવે છે, પોણી કેટલા વાગે આવશે, શું છે, હું મળતો આવું, એને ચોખવટ કરતો આવું બધી.
હમ હા તે પૂછતા આવજો. એટલી ઘરે હું આ બધું હોય ને ના હોય તો પેલા બધા ઢગલા લઈ લઈને ભેગા કરીને આ બધું કૂટી બારું.
કારણ કે વિજ્ઞાન ઠેકાણું એવું છે, હું નહીં જાઉં ને તે મારી બદલી કોઈક બીજાને પોણી આલી દે, હું પાછો એમના વાટ જોઈ રહ્યો અને હું પાછો એની વાટ જોઈને બેસી રહી બરોબર.
પેલા હળિયું ખાતું છે એનો વિશ્વાસ ના કરાય, એ અલ્ફાવ છે એની વાતો જ ના હોભરે. અત્યારે હાલ આપણો વારો છે, હાલ બીજો આવે ને તો બીજાને પેલું શું કહેવાય રેલો હાલ દે એવો
એ બોલે હું ને હેડે એવું છે, એના બોલવામાં કોઈ ઠેકાણો જ નહીં.
એવું છે, એનો સંગત ના કરાય. પણ આ તો હવે કરતા કરી દીધો છે તાણ.
કોઈ દાડો જિંદગીમાં એનો સંગ ના કરવો. એટલે હું આવું છું એને મળીને અને શું કહેવાય બીજા પોણી આલનારે કોઈને હો.
હા હાર જતા આવજો, જો જતા
બે દાડાથી લાઈટ કાપ કાપ કરે છે, નહીં ઝુંડું ભરાતું કશું નહીં. શિખર કઈ આવે છે લાઈટ? તેજી પેલા પોણી વાળામાં તો રખો.
એટલે એ વિના એટલે એ પેલું પોણી આલવાનું કર ને
આવો દિનેશ કાકા. અરે હું પાણી આલું, તમે જોતા નહીં. આ બે દાડા લાઈટ કાપ કાપ આવે. એમાં પેલા ઉઘરાણિયા તો લોહી પીધા. હાલ Bhurabha આઈ ગયા.
બરોબર. Bhurabha ભલે અહીં ગયા પણ મારે આ પોણી પેલું બધું હુકાય જોતો ખરો તું યાર.
તમારે હુકાય વાત સાચી, પણ મારો હવે લાઈટ નું ઠેકોણું પડે તમારે. અને પેલા પીર્યું હોય તો હું તમને વળાવું.
પણ હું કહું બીજા કોઈને આપતો નહીં યાર, કાકા જો મારા તકલીફ છે હમણાં હાલ ઘેર પાછા ડોશી એ શિકારું કરશે.
હવે એક કામ કરો, જો પેલા અજમલભાઈ ચાલુ હો બરાબર, બે ચાર જેવું કોક કલાકનું રહી ગયું તે ના હોય તો તમારા કુંડીના જે ડૂચા બુચા હરખા કરી દો અને પેલું બાજુ વાગતા જો Bhurabha બાજુ.
હા હા
શું હજી સુધી કણ વાહો રે ખુશી ખબર. મને તો પોણી ચાલુ થઈ ગયું બાપ. અલે આ જોજે નીકળ ઓન તો ચોક મોકલું ને એટલે આવું કરું છું. જોજે નીકળ બેહી રહેવાનું, પણ એમ નહીં કે આપણે હું કરવા મોકલ્યા છે તો આપણે વેળા હાથે જીએ કે ના જીએ. Bhurabha બોલો મજામાં?
હા ભા, આ તો એકલો હોય એવું, આ તો એકલો હોય એવું લાગે છે.
હમણાં તો આવતા નતા ખેતરમાં.
હા,
ઓહો એ તમારા ભાઈ જ્યાસુ બોર ઉપર જ્યાસુ
ગમે તે પણ, હા ગમે તે પણ દીનો નહીં. હા હા હા, દેખાતું નહીં હોય.
ખેતરમાં હેડે તમારા?
હા હા, તો હેતરમાં જતો હતો એટલે કીધું આ મંગુભાઈ એકલો બેઠો, કીધું ના હોય તો એકમ બી આવું થોડી વાતો કરું. હા,
ના ના વાત સાચી છે.
એ શું જશે?
બોર ઉપર જ્યાં તમારા ભાઈ.
બોર ઉપર જશે.
હા બોર ઉપર.
હા, હું એ કીધું તને થોડી બેહું તને તમારી બાજુમાં.
ના ના ચેવું છે ઘેરથી તમાર મોદો થતો તે હમણાં શાંતામાં?
મજો થતો ચંતા તો એ તો એ તો હોશ થઈ ગયું. કરે કયો કોળિયન બોલિયન બધું લાયક એટલે કમ્પ્લીટ હોશ થઈ ગયું.
હા દવા બવા હારી કરાવ બર્યું. અને છોકરો અમાર તો અત્યારે હારું છે હાલ તો ભગવાનની દયા સજો.
તમારે કેવું ચાલે? તમારે કેવું ચાલે છે? ભાઈ હું કરે? હા, સારું હોય એટલે બસ તને અત્યારે તો
અને છોકરાને કહેજો જો તે તમારા ઘેરથી સેવા કરો. અત્યારે તો છોકરા ને એનાથી મોટા કરતા માઈ તને જેટલું જોરાવણ હતા ને, મને વાત મળી હતી કે પેલો મોટો છોકરો તો હમુરદો તમારો હમુરદો ડોશીને બેયર.
એ તો એક નંબરનો નફા છે, એક તો કશું કરતો નહીં ઘરમાં, શું કરે કે?
હમ કારણ મજૂર ધંધા કરવા પડે છોકરાને કે અને થોડું ઘણું ટેકો કરો ઘરમાં.
હા તાન
આપડા બેઠા હે ને ભૂખ હોય માઈત્રોન હે.
એ તો વાત સાચી છે નહીં ભાઈ.
એંડા તો હમણાં ચાર ચાર વીઘા એંડા વાયા અને બે બે અઢી વીઘા કપાસ વાયા છે.
હા તમે થારું હું તો ઘણું વાઈ દીધું છે.
આ વખત વાયુ મેં કીધું ડોહા અમે આપણા ઘેર બેઠા બેઠા શું કરીએ છીએ હે?
વાત
મારા હમણાં પેલી જમનીને હારા મોકલીને સોડીને મારો ઓ એટલે હવે અમારે જો જે હતું એ સોડી હતું, અત્યારે બધા હારા જતી રે મારા.
જો હેડો તમે ના હોય તો પેલા કુંડી ડૂચા બૂચા કમ્પ્લીટ કરી દો તો લાઈટ આવે ત્યારે છોડી દઉં છું હો.
હા, હું બધું તૈયાર કરું છું ને, પોણી લાઈટ આવે, નંબર પહેલા લેજો મારો.
હા, કેટલા કલાક જાય એવું તમારે કેજો એટલે હું ભાઈ તમારે પેલો બીજો પોઈન્ટ સેટિંગ કરતા ફાવ હો.
મારે લગભગ બે અઢી કલાક થશે. અરે પછી સેટ કરી નાખે, પહેલા મારું લઈ લેજો.
અને પેલો સોન લેતા આવજો એટલે ડૂચા હરખા ના પાવ, પાણી પાણી જાણ તો કલાક વાળી વધી જાય તમારે મોય.
ના ના, એ તો બધું રેડી કરી દે, એમાં તારે નહીં કેવું પડે.
હો હો.
જો પોણી આપી દે તો પોણી વાળી દઉં. અલ્યા તારી વાન ઘેર આવવાનું કીધું તું, હજી ઘેર નહીં આવ્યા? હજી ખેતરમાં ખેતરમાં શીખે શું કરે છે? ખેતરમાં ખેતરમાં જ છે. ના, મને જવા દે ખેતરમાં. હવે એ ખેતરમાં જ છે.
મંગુભાઈ, તમે તો બેઠી બેઠી જબરી વાતો કરો છો. હા તાને તમારી બેઠા છે એટલે એક નંબર કોયલ જેવી બેઠા છો.
ચમ હું થયું Bhurabha? હવે એ તો બધું રવાનું છે, જો એ તો જે છે મુઢાની મેઠાશનું છે Bhurabha.
ગમે તે પણ દીનો દેખાતો નહીં, ગમે તે પણ આ હતા તો આમ બેઠી બેઠી વાતો કરી નાખો. હા
હોભળ્યું?
હા
તો જે છે મુઢાની મેઠાશનું છે. અત્યારે આપણે ગમે તેને કૂતરાને પટમ વળગી પડીએ કોઈ આપણો સંગે ના કરે.
ના કરે ના કરે, પણ તમારી અવાજ એટલે આમ કોયલ જેવો હું વાત કરો છો.
તાણ
હા
તાણ એ તો એવું છે જે છે ને એ આપણે મુઢાની મેઠાશનું છે. પછી આપણે ગમે એવો કૂતરો મેલીએ ને એમાં કોઈ ના વળે. જો તમને કહું તાણ આપણે વેત નમતા ને તો કોઈ ખાત નમ નક પછી અમે આપણે વાઢીને ચેડી મેલ્યું હોય ને તો કોઈ એવું કોઈ પેલું નવરું ના હોય તે બધું લઈ લઈને ફરજ.
એ એ વાત સાચી છે, પણ તમે તો બોલો છો ને
જો કહું
એટલે જ ને તમારો અવાજ સાંભળીને હું એકન દોડ્યો આવ્યો આમ થઈને.
તાણ
હા
તો પોણી આપવાનું કીધું વિનય, પોણી આપો તો સારું છે. અને આ ઘેર આવવાનું કીધું, ઘેર આવી નહીં. મારે ખેતરમાં એના ફાયદા આવવું પડશે. અવાજ ભૂરિયાનો છે.
મંગુભાઈ, હા તમે તો હું વાત કરો છો, વાદળો તો જોવા કેવો લાગે છે.
આખા ગામમાં બૈરા ફાયન ભૂરિયો ફરતો હોય છે, પણ આજ જો હોય ડોશી ફાયન જો ભૂરિયો આવ્યો હોય તો આજ એની વાત છે. ધોકન ધોકા ફરીને ટોકા ભાગી નાખવા મને જોવા દે.
આ ચારે કોરેથી જુઓ કે શું અંધારીને આવ્યું છે.
હા ધોળો ધપ વાદળો કરે છે, ધોળો ધપ. હા દેખાય છે.
થોડો ધપચો છે તો વાદળો ફાટે છે. હવે પાવા પો મહિનો આવ્યો એટલે બધો ટાઢ પડશે.
હવે મંગુભાઈ હારી નવી લાવ્યો એવું લાગે છે ભાઈ.
આ ડોહા તમે ભાઈની લઈ આવી હારી હો.
હા અને એક તો તાણી એકલો પડતો તો કે બેહવા આવ્યો તમારા પાસે.
હમ બારસો રૂપિયા આલ્યા છે તમાર મને.
હા તમે કીધું તો
એટલે તમે તમારા ડોશનું પૂરું કરો ને.
ઓ જો જો આજ તો એનો તરિયાન તોદરા પૂરા કરી નાખું. જો આખે જો એને ટોકા ભાગી નાખું, એ રવા જ ના દો આજે.
હવે તમારા ભાઈએ છે ના જ્યાં ચાણા આવશે ખબર જ નહીં પડતી.
ઈવન હું કોમ છે, તમે જુઓ તો હું નહીં વાતો કરતો તમારી જોડે.
તો વાત સાચી છે, પણ હવે તમારા જોડે તમે મોટા છો, મારું તમને વાતો કર કર કરવાની કયો.
મોટો પણ ગમે તે પણ જેનો કહેવાય હો.
એ
મહી નાખશો બાપ, મને પાડશો મુઆ.
હા, આઈ ગયો, આઈ ગયો, ભાગ ભાગ ભાગ.
ચમ હું થયું તે?
અરે જો બહેરો પર તો લપ કર કર કરે છે ને લોકોને વાતે ચડાય છે, વાતે જ વાર વાર કરે છે.
પણ હવે એ વાત સાચી, પણ આપણા જોડે કોઈ વાત નતા કરતા. બાપરા આયા હતા, હું આ બોરમાં જોતી ને તમારે વાટ જોતી હતી. મેં ચેટલા રહ્યા ચેટલા રહ્યા.
પણ તને નથી કીધું ઘેર આવતી નથી એમ?
પણ મારે તો આ બધું ચોકન રમબારી મૂકીને આવું એમનામ.
તને ઘેર હું અહીં ઘેર આવ્યો, રૂમાલ રૂમાલ નોખીને જ આવ્યો તો આવું પણ ઘેર.
તે તમને ઘેર બાર કીધું તું, હું કીધું તું તું આટલા ખેતરમાં આરો હોજ કરવાનું કીધ કહેતા હતા.
મેં કીધું હું મૂળિયાર પેલા વિનિયાન, મેં કીધું વિનિયાન મળીને આવું છું, તું ઘેર આવજે બધું હરખું કરીને.
હાર માથાકૂટ ના કરશો, હું લૂંટાઈ ગયું છું તમારે તે આમ કરો છો તે તાણાવાળી નાટક કરી રહ્યા છો.
લૂંટાઈ ગયું છે.
કોક આવ્યું હોય તો વાત તો કરવી પડે, કોકને વાત વખત કરીએ તો કોક પેલી એ કરે. હું આ બધું
અરે ખરી વાત, એ તો એના પાસે વાતો ના કરવાની હોય.
ના કરવાની હોય, ના કરવાની હોય. જો હેડો, હું કરીને આયા પેલા એ હાલવાનું કીધો રેલો.
કીધું છે એને, હમણાં કીધું છે પાણી લાઈટ આવે એટલે અમે લાઈટ આવશે એક વાગે દોઢ વાગે.
કેટલા વાગે લાઈટ આવે? હા, તો અગર રોટલા કરવા પડશે.
હા તો રોટલા કર, ખાવા બનાવ, હું આવું છું,
તમે ના હોય તો હાર જતા હો ને પેલી નેકો બેકો હોજ કરતા હો ને તો કંતી પેલા કોંતી બન વાળથી પેલું સોણ બોણ લાઈને નેકમાં નાખો.
બધું કરું હું.
તાણ વાતે વળી જો સુધી તમારે મને કોણ કે?
વળી ગયો વાતે નવરો પર એટલે કોઈ આવે એટલે વાતે વળી જવાનું. ઘેર આવવાનું કીધું સર, ઘેર રોટલા ખાવાની હું જ નહીં પડતી અને વાતો કર કર કરવાનું.
શિખર આજનું કામ આ દીના કાકાએ જો ડૂચા બુચા બદલાક નહીં. અરે દિનભાઈ, અરે ડૂચા બદલાક નહીં કુંડીના.
હા બધું તૈયાર કરી દીધું.
હા તો પેલો રેલો આબા થયો છે હેતરમાં,
હા તો વાત એ પોણી મારું છું હેર, મારે ઘેર ખાવા નહીં જવું તો ઘેર ખાવા નહીં જવું મારે.
સોણ નાખ્યું ને હાર તે હવે ચોથી ખાવા જાઓ.
આવો હા તો પોણી મારી દઉં છું.
હવે ખાવાના ટાઈમે તો પોણી આવ્યું છે. હવે કશું વાંધો નહીં, એક કામ કરો તમે ચારો વાળો, હું ઘેર કહેતો જાઉં તમારે.
અરે ઘેર તું ના જતો કેવા નહીં જવું કેવા, એ હું ભૂખે રહે તું કેવાના ખાવા ના જતો.
ચમ અરે તમારે ભૂસી રહેવું તમારી મરજી, મારે શું જાય છે.
હા એટલે હું ફોન કરી દે, તું ખાવાનું કેવા ના જતો કશું.
હા તો પછી પી રે એટલે મને ફોન કરીને કહી દેજો બા.
હા તો કહી દે હો.
હો હા શિખર હું લપાડા ફૂટી જઈ શિખર પોણી વાળી હોય સારું છે, જવા દેજે મને પેલા કહેવા મિત્રો કહેવા તો રહી.
એ હારું.
જો મિત્રો આ દિનેશ કાકો રહ્યા ને એમનું ઘર છે અને અમારા Bhurabha આખા ગામમાં લપાડો કૂટતા હોય બહેરંગા. એટલે તો અમારો વિડીયો ગમ્યો હોય લાઈક શેર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હું પૂરવાળો છું પાછા પોણી પોણી વાળું જ કહી દેજો. હો આવજો.